કેમ છો, મજામાં? આજે આપણે વાત કરશું ગોળ વિશે. પ્રાચીન કાળમાં ભોજનની થાળીમાં ગોળનો ગાંગડો ત્રણેય ઋતુમાં અચૂક પડતો હતો. આજ પણ ઘણા ઘણા ઘરોમાં, ઘણા ગુજરાતી ઘરોમાં ગોળ ગાંગડો એટલે ગોળ ખાવાનો રિવાજ છે. ગોળમાં પોટેશિયમનું પ્રમાણ વધારે હોવાને કારણે તમે જે જમતી વખતે ગોળ ખાઓ, એટલે કે જમતી વખતે તમે ગોળનો પણ ઉપયોગ કરો તો ચયાપચયની પ્રક્રિયા છે એમાં સમસ્યા થતી નથી, એટલે પાચન જલ્દી થઈ જાય છે, કારણ કે પોટેશિયમને લીધે આંતરડા સાફ થઈ જતા હોય છે. જમતી વખતે ગોળ અચૂક ખાવો જોઈએ. આપણા દેશમાં જ્યારથી ચાઇનાએ ખાંડનું ઉત્પાદન ચાલુ કર્યું ત્યારથી આપણા દેશમાં ખાંડનો ઉપયોગ વધ્યો અને ગોળનો ઉપયોગ ઘટ્યો. પહેલાંના સમયમાં ઘરે ઘરે ગોળના ડબ્બા રહેતા હતા, કારણ કે ગોળનો ઉપયોગ લોકો વધારે કરતા હતા. શીરો છે, સુખડી છે, આ પ્રકારના બધા વ્યંજનો આપણે નિયમિત ખાતા હતા. એને કારણે આપણી હેલ્થ સારી રહેતી હતી. ઘી એ નુકસાનકારક નથી, ગોળ એ નુકસાનકારક નથી, પણ શુગર એટલે કે ખાંડ એ અતિશય નુકસાનકારક છે. મિત્રો, આપણે આજના સમયમાં એવું થઈ ગયું છે કે દાળ શાકમાં પણ ગોળની જગ્યાએ ખાંડનો આપણે વપરાશ કરીએ છીએ. તમને ખબર છે, ખાંડની બનાવટમાં જે કેમિકલ્સ વપરાતા હોય એ કેમિકલ્સ છે, એ કેમિકલ્સ એ આપણા હાર્ટ, લંગ્સ વગેરેને ખૂબ જ નુકસાનકારક, નુકસાનદેહ હોતા હોય છે. માટે મિત્રો, બને ત્યાં સુધી ગોળ જ ખાઓ, ગોળનો ઉપયોગ વધારો, ખાંડનો ઉપયોગ ઘટાડો, કારણ કે ખાંડ છે એ નુકસાનકારક છે. હાલની સમસ્યામાં આપણે ત્યાં 100માંથી 75 લોકો બીપી, ડાયાબિટીસ વગેરે સમસ્યાઓથી ખૂબ પીડાય છે. એનું મેઇન કારણ છે કે આપણે ઘરમાં ઘરે ઘરે આપણે ખાંડનો ઉપયોગ વધારી દીધો છે અને ગોળનો ઉપયોગ ઘટાડી દીધો છે. તો ચાલો આજથી આપણે નક્કી કરીએ, આપણે નિયમિત ગોળનો ઉપયોગ કરશું, ચા પણ ગોળની બનાવશું અને આપણે નિયમિત ભોજનમાં ગોળનો ગાંગડો અચૂક લેશું. હું રૂપાલી દવે આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.